મેં જો તાર પપ્પા હાટું મસ્તીનું વરિયાળી શરબત બનાવી નાખ્યું.
હમ
આવી ક્યાં
એ વરિયાળી જ લઈ ગઈ તાર મમ્મી કાગળમાં નાખીને પાળી તો પરસેવો કરાવી દીધા.
આમ કરીને આમ સાખ્યા હતા, આમ કરીને રેડું એટલે ગયું ગળા.
હું તો કંઈક ખાઈ લઉં, નકર મને ગળામાં કંઈક થાય. કેવલભાઈ મળવા આવ્યા સબસ્ક્રાઈબર. કાંઈ કયું ગામ ભાઈ?
ધરાઈ.
ધરાય.
બીજી વાર આવ્યા હતા, પહેલી વાર આવ્યા ત્યારે આપણે તમે નહોતા, હું તો હતી.
આમ થાય તો આમ મીઠું છે એમ લાગે છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ, સીતારામ. માતાજી બધાને હાજર નિર્વાહ રાખીએ એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે તો શું કહેવાય, નવા વિડીયો બધાને સ્વાગત છે. તો આપણે અત્યારે કેટલા બે અઢી વાગવા આવી જશે. તો અમારા આ શેઠ છે ને દુકાને બેઠા છે, તો જો આમ ગરમીના પલ્લી ગયા ને
ગરમીના પડી ગયા હતી, માવો ખાવશું મીઠા.
માવો નહીં, હમણાં તમને હું વરિયાળી શરબત બનાવીને પાવ.
હમ અરે વાહ.
હા,
વરિયાળી.
તો શેઠ અમારે છે ને, શેઠ છે ને બહુ કામ કરે છે અને ફૂલ તડકો છે, તો આપણે એને મસ્ત મજાનું એક વરિયાળી શરબત બનાવીને પાઈ દઈએ.
હમ
તો રેપ શું કે આમ રેસીપી પણ આપી દઉં હું, કેમ કે કેવી રીતે બને અને કેમ બનાવવું. તો વીડિયો બના રહેજો. તો આપણે જઈએ વરિયાળી શરબત બનાવવા. તો જવાનું છે ઘેરે, ઘેર તો આગું કાંઈ છે નહીં, આવેલી એક ડગલું ભરી એટલે ઘરે, એટલે ઘરે બધો સામાન પીડો હોય આપણે. તો જઈએ હવે વરિયાળી શરબત પીવા. તો તમને ભાવશે?
ઉનાળો આવી ગયો, ઉનાળો આવી ગયો, તડકો લાગે એટલે તડકાનું હે ને વરિયાળી શરબત પીવો ને તો મગજ થોડોક શાંત રહે.
હા, તો સારું, હાલો તો વીડિયો બનાવી રહેજો. તો આપણે બનાવીએ વરિયાળી શરબત. રસોડામાં આવી જશે અને વરિયાળી શરબત બનાવવા જઈએ એમ કીધું, પણ વરિયાળી શરબત નહીં બનાવવાનું, થોડી વરિયાળી ખાંડી નાખી દેવાની છે અને મીઠું નાખી દેવાનું છે અને બરફના ટુકડા નાખી દેવાના છે અને પછી નાખી દેવાનું છે ઓલા ગોળ તીખા આવે ને એ ખાંડીને પછી એને પાવાનું છે. કે આમ શું થાય એનું રિએક્શન આવે એ જોવાનું છે. એક કાલની પમદી મને બે કોક બનાવી જાય એટલે આજ તો એને બનાવવાના છે.
ઈ હતી બહુ પ્રેમ કરે ને આપણે
તો વીડિયો બનાવે તો કેમ લાગે મિતાલી?
ઈ પ્રેમ કરે તો આપણે ન કરી શકીએ.
હા, તો આમ જો તમે બે માંની એક એક કહેતા ને હો ભલે.
અમે તારી સાઈડ થઈ
તો એને આપણે કીધું ને ને એને તો એને એમ કે હા છે ને વરિયાળી શરબત બને છે એમ તો મજા આવશે એમ હો. તો હમણાં આગળ આપણે જઈને કેવી રીતે હું બનાવું ને હમણાં બતાવું તમને. જો આપણે વરિયાળી શરબત બનાવવાનું શરૂ કરી દીધું. તો જો એટલું તો વરિયાળી નાખવી જ પડે, એટલી વરિયાળી નાખવી પડે, નકર તે સુગંધ તીખી તીખી આવશે ને તો શાકશે નહીં. એટલે થોડાક આપણે નાખી દઈએ તીખા, જો હવે એટલા તીખા નાખી દઈએ, થોડાક ગોતવાના છે એમાં. અને ગોતી ગોતીને ઘડીએ ફૂલ તીખું કરી નાખવાનું છે હમણાં. પછી હમણાં વરિયાળી અને તીખા બે ખાંડી નાખવાના છે ભેગા, ને પછી પાણી એડ દેવાનું છે અને મીઠું નાખી દેવાનું છે અને પછી બરફ નાખી દેવાનું છે.
ને પછી બરફ નાખ દેવાનો, મીઠું નાખવાનું.
નકર હા બરફ નહીં રાખવાની. તો આ જો મજા આવી જવાની છે કાં કેવું.
આ કે ભાઈ રિએક્શન શું થાય પપ્પાનું? હે
કેવલ તમે એના દાંત કાઢવા ન આવતો પાછો હી કરી તમારી ખબર પડી જાય એને. હો,
હા એમ નહીં, માર મમ્મી પાછા બહુ પ્રેન્ક કરે.
એને હાસો એમ નહીં, એને આમ બહુ હોશિયારી મારતા હોય કે એટલે ક્યારેક આવું કરાય ને તો ખબર પડે એને.
જોતો તો
કામી તાલી
હાશી વાત, લીંબુ શરબત એનો પવાય.
લઈ તો ગયો, લઈ તો ગયો લા. તો હવે આને ખાંડી નાખવાની છે આગળ દસ્તે દસ્તે.
જો આ ખાંડી છે
જો આ ખાંડી નાખવાની છે.
ને હવે તો બહાર હે ને પાણી ભરવા જાય છે, પણ
આપણે જો ખાંડી નાખ્યું ને આમાં નાખી દેવાનું છે.
તો પાણીમાં નાખી
પાણી નાખી દીધું. હે, હવે નાખી દેવાનું છે મીઠું.
મીઠું.
તો એટલું નાખવાનું છે મીઠું. મીઠું થોડુંક બગડશે પણ ખારું દૂધ વાત
અસલ વરિયાળી શરબત જ લાગે.
કેવલ તાર કેવા ના જવાનું ભાઈ?
બે ગ્લાસમાં ન નાખવાનું, આપણી હાટું ન બનાવું.
ના ના, તો એને કઈ થાય કે નહીં થાય? જો તાર પપ્પા હાટું મસ્ત એનું વરિયાળી શરબત બનાવી નાખ્યું. હવે આપણે એને આપી દઈએ. કા
કેટલું સ્વાદિષ્ટ છે વરિયાળી.
એ થાય
ઘડીક વારમાં બની છે પણ
એ તો ભાતા ને બની ગયું, ગાળવાનું ભૂલાઈ ગયું. મિતાલીને અમે પીન લઈ આવ્યા.
બધે તમારે હાટું એટલું છેલ્લે એટલું વધ્યું.
ઘડીક વારમાંથી આવું ડોળું કેમ છે?
એટલે ગાળ્યું ને ભૂલી ગયું.
એટલું બધું મને
ના તો કાંઈ નહીં, તો કાંઈ નહીં.
થોડુંક તો સાખો તો ખરી.
તારે થોડુંક જોતું કે
લાવો
મિતાલી ઓલા ગ્લાસમાં થોડુંક તુલી લે. ચલો તો ઠંડુ ન હોય.
લાવો,
શું છે આ? આ થોડું થોડું બધું આ શું છે?
તમે અમે રાજા બહુ પ્રેમ કરો ને અમે પ્રેમ કરી નાખો.
ચાલ પાણી લે કે પાણી લે પાઉસ લાય મિતાલ જતો.
જો જો કેમ થઈ ગયું ને?
શું હતું એને?
આયો
હાલો દોડા દોડ થઈ ગયું.
મજા આવી કે? ભલે પાંચ રૂપિયાનો મસાલો બગડે પણ તોયથી પ્રેમ કરવો એટલે કરવો જ છે.
કેમ?
એમને વરિયાળી ખાઈ છે લગી હે.
કેવલ કેમ છું કેવલ?
એની વરિયાળી તો
અને ઉલ્લુ બનાયા બડા મજા આયા, ઉલ્લુ બનાયા.
થોડી વાર ઉલ્લુ બનાયા બડા બનાયા.
તે એનો કીધું, તે એનો કીધું ને આને એનો કીધું, આને એનો કીધું, એને એનો કીધું.
આય માડી પાણી પીવું.
કેમ એ આઈ
કાંઈ છૂટો તો મેળ આવી જાય, હારું મોટું થઈ જાય.
એમની કેવો લાગ્યો અમારો પ્રેન્ક? હે હે
એમને વરિયાળી અહીંથી લઈને જતે બનાવીને શું આવ્યું એમ કઈ ખબર જ ન પડી. મોઢું પકડી લાગે ને રૂમાલ તો લાગે દાંત કાઢી.
તમને ખબર હોય ઈ વરિયાળીથી કે જે શરબત બનતું હશે?
એ વરિયાળી જ લઈ ગઈ તાર મમ્મી કાગળમાં નાખીને મેં પાળી ગઈ.
તો પણ ઈ વરિયાળીથી શરબત બનતું હશે એને જ ન ખબર.
જો
આપણે એને આપણને છેતરી ગયા હતા, આને કરે છેતરી જાય તો ધ્યાન નહીં કરે.
એમની બધા બહુ હોશિયારી મારતા ને બહુ કહેતા ને કે હું કે આમ ને તેમ ને બહુ હવામાં રહેતા ને, તો આજ ખરેખર આ મેં છેતરી ગઈ, કેમ કે એના સામે હું વરિયાળી લઈ ગઈ, બરફનો ઘાંગડો લઈ ગઈ અને પછી ગઈ ઘેરે.
કીધું ને હું થોડા કાચરા ખાલી મારે મોર ગળામાં કંઈક થાય.
એમ નહીં, તમને કેવું લાગ્યું, આમ કેવું ફીલ છે?
કેવું હું ફીલ છે આમ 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 પરસેવો કરી દીધા આમ ટીપા કરીને તડકાનું આ ગરમ કંઈક પેવરી દીધું છે મને. શું હતું એ ખબર જ ન પડી.
એ વિડીયો જોવો તો તમને ખબર પડી રહે.
આવા હાસા પ્રેમ નો કરેલા આમાં મરી જઈ ગઈ.
એમાં પાછું વળી આવે કેમ
મોટું પકડે ગયું પેલા હું થોડું ખાઈ લઉં પછી વાત કરીએ આપણે.
એમ નહીં, આમ ઊંસું ઊંસું મોઢું રાખીને પીધું કેટલું
આમ જો તો અડધું તો ગળા ઉતરી ગયું.
પાછું પાછું એમ નહીં, કોક કોક હોય ને તો આમ કરીને આમ સાખ્યા હતા, આમ કરીને રેડ્યું એટલે ગયું ગળામાં.
હું કે તું તો ખોટી ખોટી ખોટું મને એમ કે એમ લે શરબત જ બનાવીને લાવી વરિયાળી લઈ ગઈ હતી, મને તો એમ લાગ્યું
આ તમને તેમ લાગતું છે કઈ જાય ઓલું ન બનાવે.
ઉલ્લુ ન બનાવ, ઉલ્લુ બનાવી જાવ તને ક્યારેક ઉલ્લુ બનાવ તો ધ્યાન રાખ. કરવું જો મોટું બગડી ગયું હે, અહીંયા હજી કંઈક બળે એમ જ લાગે, મીઠું હલવાઈ ગયું એમ. અહીંયા કેટલી ભાતના મસાલા રહી ગયા ને ગળે એમ લાગે.
તો મસાલા તો નહીં ખાઈએ, આપણે વિડીયોમાં કીધેલું જ છે બધું નાખેલું છે.
મીઠું નાખ્યું, મીઠું.
હવે પછી મળીએ ને હું થોડું કંઈક ખાઈ લઉં, નકર મને ગળામાં કંઈક થાય.
આપણે મારા પપ્પા ઉલ્લુ તો બનાવી દેશે ને મારી મમ્મી પાણી છાંટવા મળી.
એટલે આવી ખાસા ખાસા બહુ આવ્યા તો બહુ પાક છે બધા, આવતો ખાવા કે નહીં, આમ કોક કોક પાકી જાય ને કોક કોક ખાસા હે ખાવા હોય ને આવતો બધાય.
હજી મોજ આવા કા
ને હવે મારે તો આવું લુગડા ધોવા કે એમ કે હવે ટાઢો પર થઈ ગયો ને એટલે લુગડા થોડાક ધોઈ નાખી. તાર બપ્પા બેઠા દુકાને શું કામ કરે જોઈએ તા. હવે મોઢું સારું થઈ ગયું કે એમ પૂછ્યા ને ઓલું કડવું કડવું થઈ ગયું ને હા તો
આપણે આવી જશે દુકાને ને પપ્પા તમારું મોટો હારું શું કે નહીં?
મોઢું તો સારું થઈ ગયું પણ અહીંયા હજી કંઈક છે એમ લાગે તને. અહીંયા થોડુંક મીઠું સોંટ્યું ને એવું લાગે અને થોડોક મસાલો હોય એવું લાગે અહીંયા ગળામાં.
તો કે ખાઈ જાવ નહીં ફટાફટ કહેતા.
આપણે ગયેલા હતા પિથલપુર, કેમ કે થોડુંક દુકાનનો માલ ને એવું લેવાનું હતું. તો અમારે કેવલભાઈને જો કેવલભાઈને મળવા આવ્યા સબસ્ક્રાઈબર કાંઈ તો આપણે નાના એવા ભાઈ એવા છે. કયું ગામ ભાઈ?
ધરાય.
ધરાય. તો ઠેઠ ધરાઈથી આવ્યા છે, આપણે બગદાણા નજીક છે ધરાઈ ગામ. તો કેવલભાઈના ખાસ મિત્ર છે. તો કેવલ આવી તો ખરી બહાર? આવી તો ખરી.
એને શરમ લાગે બોલો.
કેવલ શર્મા, કેવલ શર્મા. તો વ્લોગ કોને જોવાની મજા આવે, અમારા કે કેવલનો? કોનો હાલ લાગે વધારે? કોને જોવાની મજા આવે કેતા ખરી? વધારે જોવાની કેવલનું મજા આવે કે કે અમારું? કેતા ખરી?
કોણ કોણ ખાવ એમ થાય.
વધારે કોનું મજા આવે? કે તને હાર લાગે એનું કે આવડે? કેવલનું મજા આવે? હે, કેવલનું મજા આવે ને? તો વધારે વ્લોગ છે ને ભાઈ કેવલના જોવે છે. કેવલને સ્પેશિયલ જોવા માંડ્યા આવ્યા.
બીજી વાર આવ્યા હતા, પેલી વાર આવ્યા ત્યારે આપણે તમે નહોતા, હું તો હતી જ ત્યાં.
હા, અમે નહોતા, સાચી વાત. ત્યારે અમે ગયેલા હતા ગોપનાથ, કેમ કે શિવરાત્રીના દિવસે આવ્યા હતા, તેથી અમે નહોતા. તો ભાઈ જો ભણે છે, આપણે કેટલામાં ભણે?
ત્રીજું.
ત્રીજું. શું નામ તારું?
અનિલ.
અનિલભાઈ. ફેમિલી સાથે આવ્યા છે. જો બીજી વાર ક્યારેક આવો તો આવજો હો ને. તો આપણે મહેમાન આવેલા હતા તો નીકળી ગયા કા. તો સ્પેશિયલ કે કેવલભાઈને મળવા આવે વધારે. બોલો, કેવલભાઈ ફેમસ થઈ ગયા અમારી કરતા.
કેવલભાઈ ભેગું
અમે કરતા તું ફેમસ થઈ ગયેલા ભાઈ.
બીબુ ભોલા આમ જતો એ ઊંધો ઊંધે ઊંધે માથે
જોઈ બીબુ શું કરો? ઈ શું કરો બોલા? ઈ શું કરો બોલા એમ કેતો ભાઈ.
પૈસા જડે કે કા
હે લા, એમ કેમ કરે? નકર દાંત કાઢશે તારા બધા.
એટલે સો રૂપિયા એને સો રૂપિયા આપી દીધા, ઈ એને ઓછા લાગે તે બીબું ખોલે.
હે, એવું છે. આપણા સબસ્ક્રાઈબર આવેલા હતા તો કેવલભાઈ સો રૂપિયા વાપરો આપતા ગયા. તો પછી બીબુ ફોલા, બીબુ શું કરવા ફોલે તમે તારે?
પૈસા જડે એને.
પૈસા જડે.
એવું કોને કીધું?
પેલા જમાનાની કહેવત છે તે હજી હાલી આવે.
હેલી હવે ખ્યાલ તને કઈ જડ્યું ભાઈ? હે કેવલ, બીબા ફોલા કે?
મારી મમ્મીને દેડા એક દી કહેતા
હે કે તને
મારા પપ્પાને હે ને, અમે હે ને બધા બીબા ફોલીએ ને, મારા પપ્પાને હે ને એ શિમલા ને મનાલીમાં હે ને દસ દસ નોટું મળી હતી,
પૈસા
લે એવું છે.
એ મને યાદ છે. હમ
હું લઈ આવ્યા એ પિતપુર ગયેલા હતા, સબસ્ક્રાઈબર આવેલા હતા, એ બધું કામકાજ પતી ગયું ને હવે થઈ ગયો હાલનો ટાઈમ ને રાંધવાનું છે.
સારું હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં રહી.
તો આપણે છે ને એને શું કહેવાય આમ ઓલું શરબત પાયું હતું ને એ કે મને ખબર પડી ગઈ ને તોય પી ગયો એમ કે બોલો.
હાવ ખોટાડા હે.
ખબર પડી ગઈ હો તારે, પણ આ તો હું કહું સરબત હશે હકીકત એમ હતી. અને હજી ગળું દુખતું બને આમ થાય તો દુખે કાચી પડે
આમ જો હકીકતમાં એને છે ને કાંઈ ખબર પડી નથી ને એ ખોટે ખોટા કે મને ખબર પડી ગઈ હતી એમ. કોઈને ખબર પડી ગઈ હતી, કોઈ જાણ શું કે જાણતા હોય ને પી આવે કે એ છે ને ખોટું બોલે છે. તો હવે છે ને ગળા મજી કે
આમ થાય તો આમ મીઠું છે એમ લાગે છે ગળામાં.
તો છે ને સારું હાલો, તો આજનો આજ તો બનાવવાની છે આપણે ડાળ અડદની.
તો મને છે.
તો કોઈ છે ને કમેન્ટ કરીને કહેતું નહીં કે રેસીપી આપો એમ, એટલે આપણે કાંઈ કોઈને રેસીપી આપવાની નહીં ને હવે જાય છે રાંધવા. સારું હાલો, આજનો વિડીયો ક્યાંક આવો રહ્યો છે તો આ સાથે જ વિડીયો અહીં પૂરો કરી. વિડીયો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.